દીવ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મહેશ અગરિયા અમદાવાદ લંડન પ્લેન ક્રેશના મૃતક પરિવારને મળ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ મહેશ અગરિયાની નિયુક્તિ બાદ તેઓ પહેલીવાર દીવ પહોંચ્યા છે. આજે બપોરે દીવ એરપોર્ટ પર બીજેપી પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ તથા બીજેપી પ્રદેશ પ્રમુખ તરીકે નિયુક્તિ થયેલ મહેશ અગરિયા આજે દીવ પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત સત્કાર કરવામાં આવ્યું. તેઓ દીવની મુલાકાત દરમિયાન અમદાવાદ લંડન પ્લેન ક્રેશના દીવના 14 લોકો મૃત્યુ પામ્યા તેમના પરિવારને મળ્યા હતા. સાથે તેઓ પ્લેન ક્રેશમાં બચેલ માત્ર એક વિશ્વાસ રમેશ જીવિત બહાર આવ્યા હતા તેની પણ મુલાકાત કરી હતી અને આ તમામ પરિવારને મળી અને તેઓની પરિસ્થિતિની જાણકારી મેળવી હતી અને લોકોને સાંત્વના આપી હતી. આ પ્રસંગે દીવ જિલ્લા પ્રમુખ મોહનભાઈ લખમણ, મહામંત્રી કિશોરભાઈ કાપડિયા તથા ભવેશ ચૌહાણ સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ભાજપના પ્રભારી દુષ્યંતભાઈ છે અને
ક્યાં રહેતો હતો લંડનમાં? લંડનમાં ક્યાં રહેતો હતો? એમ ને? ક્યાં આગળ? આપ પણ ત્યાં છો?
ચોકલેટ દવા.
તો ત્યાં પાછું બધું ડોક્યુમેન્ટ આપવા પડે ને?
મહેશભાઈ આગરિયા આ આપણા પ્રભારી છે, આજે જ આવ્યા. આપણે બધા પરિવાર ફેમિલી છે એની સાથે.
એનું પતી ગયું.
અંદર જવાનું. સરપંચ કઈ ગયો? દીપક, કઈ બાજુ જવું છે?
મળવાનું અને સાંત્વના આપવાની, પ્લસ એને કંઈ લગતું કંઈ એ લોકો ત્યાં અમદાવાદ કલન કરીને પ્રશાસનના અંદરમાં પણ પેલું કરવાનું.
તમને એર ઇન્ડિયામાંથી કોઈની ફોન આવ્યો છે પાછા અમદાવાદથી?
વિષ્ણુભાઈ પટેલજી અને નવા આ પ્રદેશના જે અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ એ મહેશભાઈ આગરિયા છે. એ દીવમાં પ્રમુખ બન્યા પહેલાં પ્રથમ વખત આવ્યા, આજે આવ્યા. એવું નક્કી કરવામાં આવ્યું કે આપણા જે પ્લેન ક્રેશ થયેલા છે એમાં જેટલા
જવાના નતા તો નાઇટથી તમે બધાને જોવા ત્યાં જ હતો.
સમજે? હું તમને કેવું પાછું તો પણ એને કહ્યું એટલે તમે.
આજે પ્રદેશ અધ્યક્ષ બન્યા પછી પ્રથમવાર દીવ જિલ્લાની મુલાકાત હું આવ્યો છું. તો આ મુલાકાત દરમિયાન આ જિલ્લાના અધ્યક્ષ મોહનભાઈ અને એમની ટીમ સતત મારા જોડે આજે કામકાજી બેઠકમાં અહીં ઉપસ્થિત છે. એમાં નગરપાલિકાના કાઉન્સિલરો હોય, જિલ્લા પંચાયતના મેમ્બરો હોય કે સરપંચો હોય, એમની જોડે આ કામકાજની બેઠકો આજે થઈ હતી. અને આ આવનારા દિવસોમાં જ જે જિલ્લામાં ચૂંટણી થઈ રહી છે એના ભાગરૂપે માન્ય પ્રભારીજી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હું પ્રથમવાર અધ્યક્ષના રૂપે અહીં આવ્યો છું તો એમણે જે સ્વાગતનો એક કાર્યક્રમ રાખ્યો હતો. તદુપરાંત આજે સાંજ સુધી જે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું છે એમાં જે દીવ જિલ્લાના જે ભાઈઓને બહેનોનું મૃત્યુ થયું છે એમને મળવા જવાનો કાર્યક્રમ આજે પ્રભારીજી જોડે મેં રાખ્યો છે. આવનારા ઇલેક્શનમાં એવું હોય છે, ભારતીય જનતા પાર્ટી તો આમે 365 દિવસ ચાલનારી પાર્ટી હોય છે, એમાં કોઈ સ્પેસિફિક એજન્ડા હોતા નથી, પરંતુ જે કોઈ નાની મોટી સમસ્યા હોય એ કાઉન્સિલરો, સરપંચ અને જિલ્લા પંચાયત જોડે અમે ચર્ચા કરીશ અને એ ચર્ચા દરમિયાન અમે આશ્વાસન કર્યું છે કે જે તમારી સમસ્યા છે એ ટૂંક સમયમાં દૂર કરશે. સંગઠનમાં હવે જિલ્લાની
ટીમ નવી બનશે, એ ટૂંક સમયમાં બનશે. તદુપરાંત પ્રદેશની ટીમ પણ બનશે, એમાં દીવ જિલ્લાના ભાઈઓને પણ આવરી લેવામાં આવશે.